નમસ્કાર ફ્રેન્ડ્સ, અત્યારના વ્યસ્ત અને તણાવભર્યા સમયમાં લોકો શરીરની વધારાની ગરમી, શરીરમાં બળતરા અને એસિડિટીથી પીડાતા હોય છે. તો આજે આપણે ત્રણ અલગ અલગ પ્રકારના ઉપાય બતાવવાના છીએ. એમાં બે પ્રાણાયામ છે, કલર થેરાપી છે અને છેલ્લે એક મુદ્રા છે. તો સૌથી પહેલાં આપણે તો પ્રાણાયામ જોઈએ. એમાં બે પ્રાણાયામ છે, શીતલી પ્રાણાયામ અને ચંદ્ર પ્રાણાયામ. તો શીતલી પ્રાણાયામ જોઈએ. શીતલી પ્રાણાયામમાં બંને હાથને આ રીતે જ્ઞાન મુદ્રામાં રાખી દેવાના છે. બંને હાથ આ રીતે ઢીંચણ ઉપર રાખી દેવાના. જીભને પીપુડીની જેમ આ રીતે વાળી દેવાની છે. એ પીપુડામાંથી હવા ભરવાની છે. હવા ભર્યા પછી જેમ આપણે પાણીનો ઘૂંટડો ઉતારીએ છીએ એ રીતે ગળામાંથી હવાને અંદર ગળવાની છે. ત્યારબાદ બંને નસકોરામાંથી ધીરે ધીરે શ્વાસને બહાર કાઢવાનો છે. આ એક રાઉન્ડ થયો કહેવાય. ફરી એકવાર જીભને આ રીતે પીપુડીની જેમ વાળી દેવાની, એ પીપુડામાંથી હવા ભરવાની, હવાને ગળવાની છે. મોઢું બંધ કરી બંને નસકોરામાંથી ધીરે ધીરે શ્વાસને બહાર કાઢીશું. આના આઠથી દસ રાઉન્ડ કરવાના છે. શિયાળામાં આ પ્રાણાયામ નથી કરવાનો. શરદી કફ થયેલા હોય તો પણ આ પ્રાણાયામ નથી કરવાનો. બાકી શરીરમાંથી ગરમીને દૂર કરવા માટે શીતલી પ્રાણાયામ ખૂબ જ ઉત્તમ પ્રાણાયામ છે. ત્યારબાદ બીજો એક પ્રાણાયામ જોઈએ, ચંદ્ર પ્રાણાયામ. ચંદ્ર પ્રાણાયામ માટે ડાબા હાથને આ રીતે જ્ઞાન મુદ્રામાં ડાબા ઢીંચણ ઉપર રાખી દેવાનો છે. જમણા હાથને આ રીતે પ્રણવ મુદ્રા બનાવવાની. જમણા નસકોરાને લોક કરવા માટે અંગૂઠાનો ઉપયોગ કરવાનો અને ડાબા નસકોરાને બંધ કરવા માટે આ રીતે આંગળીનો ઉપયોગ કરવાનો. ચંદ્ર પ્રાણાયામ માટે સૌથી પહેલાં જમણું નસકોરું બંધ કરી ડાબી બાજુથી શ્વાસને ભરવાનો. ત્યારબાદ ડાબું નસકોરું લોક કરી શ્વાસને જમણી બાજુથી બહાર કાઢીશું. ત્યારબાદ જમણું નસકોરું બંધ કરી ફરી શ્વાસ ડાબી બાજુથી ભરવાનો. ડાબું નસકોરું બંધ કરી શ્વાસને ધીરે ધીરે જમણી બાજુથી બહાર કાઢીશું. આ રીતે ચંદ્ર પ્રાણાયામ બે થી પાંચ મિનિટ માટે કરવાનો છે. ચંદ્ર પ્રાણાયામ માટે પણ શરત એટલી છે કે શરદીની ઋતુમાં નથી કરવાનો અને શરદી કફ થયેલા હોય તો નથી કરવાનો. તો આ બંને પ્રાણાયામ છે શરીરમાંથી ગરમી દૂર કરવા માટે અને શરીરમાં ઠંડક ઉત્પન્ન કરવા માટે. હવે આપણે કલર થેરાપી જોઈએ. તો ઠંડક ઉત્પન્ન કરવા માટે અને ગરમી દૂર કરવા માટે કલર થેરાપી માટે આપણે બંને હાથની ઇન્ડેક્સ ફિંગર તર્જનીને આ રીતે સારી રીતે મસાજ આપી દેવાનો છે. હાથ વડે પણ મસાજ આપી શકીએ છીએ અને જો આપણી પાસે એક્યુપ્રેશરની રિંગ હોય તો આ રીતે રિંગ વડે પણ મસાજ આપી શકીએ છીએ.
સારી રીતે મસાજ કર્યા પછી બજારમાં જે આપણે સ્કેચ પેન મળે છે, બાળકો જે કલર માટે વાપરે છે, એવી સ્કેચ પેન લેવાની છે અને સ્કેચ પેન વડે જે આંગળીના ત્રણેય સાંધા છે એ સાંધા ઉપર આ રીતે ગ્રીન કલરની રિંગ કરી દેવાની છે. આ રીતે થોડો જાડો કલર કરી દેવાનો છે. કલર થેરાપી ચારથી પાંચ કલાક માટે કલરને રાખવાનો છે. કલર થેરાપી દિવસે કરવાથી વધારે ફાયદો કરે છે. આ રીતે બંને હાથમાં કરવાનો છે. આ હાથમાં પણ આ રીતે રિંગ બનાવી લેવાની છે, આખી રિંગ કરવાની. ચારથી પાંચ કલાક માટે કલરને રાખ્યા પછી આપણે કલરને દૂર કરી શકીએ છીએ. તો આ રીતે બંને આંગળીને ગ્રીન કલર કરવાથી શરીરમાં ઠંડક ઉત્પન્ન થાય છે અને શરીરની વધારાની ખરાબ ગરમી દૂર થાય છે. તો આપણે બે ઉપાય જોયા. હવે આપણે જોઈએ છીએ મુદ્રા. શરીરમાં ઠંડક ઉત્પન્ન કરવા માટે સુરભી મુદ્રા ખૂબ જ ફાયદો કરે છે. તો સૌથી પહેલાં આપણે સુરભી મુદ્રા શીખી લઈએ. આ રીતે ડાબા હાથની ટચલી આંગળી અને જમણા હાથની અનામિકાને આ રીતે ટચ કરાવવાનો છે. ત્યારબાદ ડાબા હાથની અનામિકા અને જમણા હાથની કનિષ્ઠિકાને ટચ કરાવવાનું છે. ત્યારબાદ ડાબા હાથની મધ્યમાં અને જમણા હાથની તર્જની અને ડાબા હાથની તર્જની અને જમણા હાથની મધ્યમાં. આ થઈ આપણી સુરભી મુદ્રા. ગાયના આંચળ જેવો આકાર બને છે એટલે આને સુરભી મુદ્રા એવું નામ આપ્યું છે. આ મુદ્રા કફ, પિત્ત અને વાયુને સંતુલન કરે છે. ખાસ કરીને પિત્ત દૂર કરવા માટે સુરભી મુદ્રા ખૂબ જ ફાયદો કરે છે. મુદ્રા દિવસમાં એકવાર પણ કરી શકીએ અને બે વાર પણ કરી શકીએ. મિનિમમ વીસ મિનિટ માટે કરવાની છે. જો એકવાર વીસ મિનિટ કરી શકીએ તો બરાબર છે, નહીંતર દસ મિનિટ સવારે અને દસ મિનિટ સાંજે કરીને પણ આપણે સુરભી મુદ્રા કરી શકીએ છીએ. સુરભી મુદ્રા ગાયત્રી મંત્રની સાથે કરવાથી આપણા ચહેરા અને શરીરનું તેજમાં ખૂબ જ વધારો થાય છે. સુરભી મુદ્રા કરવાથી એવું કહેવાય છે કે આપણું મનોકામના પૂર્ણ થાય છે. તો ઈચ્છિત મનોકામના ધારણ કરીને દિવસમાં મિનિમમ દસ મિનિટ પંદર દિવસ સુધી જો આ મુદ્રામાં બેસવામાં આવે તો કહેવાય છે કે આપણી મનોકામના પૂર્ણ થાય છે. તો શરીરમાં ઠંડક ઉત્પન્ન કરવા માટે અને શરીરની વધારાની ગરમી દૂર કરવા માટે આપણે પ્રાણાયામ, કલર થેરાપી અને મુદ્રા જો કરીએ તો ચોક્કસ આપણને એમાંથી ખૂબ જ ફાયદો થાય છે. સુરભી મુદ્રા બનાવવાનો જો હજુ પણ ખ્યાલ ના આવ્યો હોય તો વિડીયોના અંતમાં આપણે સુરભી મુદ્રા બનાવવાની વિધિ બતાવેલી છે, તો એમાં જોઈને આપણે શીખી લઈશું.